સુરેશભાઈ, તમે તો મને છે ને તેથી કહેતા કે નાની નાની દાબેલી, મારા મગજમાં શું ઘાલ દીધું, મેં રોજ ચાલુ કરી નાખ્યા.
પણ આવી રીતે નો યાર, પછી આવ ધીકું ધીકું નખરું ખવડાવું.
તમે કીધું તેથી મોરું લાગતું હતું, તો આજે મેં તીખું બનાવ્યું, લ્યો.
તોય કાંઈ નથી, મોરું ને મોરું લાગે છે.
ના ભાઈ ના આવે, તમને તીખું લાગે, તમે ખોટું બોલો છો.
કાંઈ નહીં, કાંઈ બધું ખાઈ ગયો.
તમને તીખું જ બનાવી દીધો.
કેટલું મરચું તમે આપ્યું હતું?
મેં તમને ગનિયાનું આપ્યું હતું, આમાં જો રસપાવ બનાવી દીધા, કેવી મજા આવી.
આ એક રહ્યું, આમાં કઈ છે મરચું દેખાય જ નાખો, લેવાનું
લ્યો, આવું જ છે.
ખાઈ જ નાખવાનું.
હા,
પછી આ બહુ તીખું લાગ્યું હોય તો એમ નહીં, ઓલું નવું કઈ પાછું ચોકલેટ વાળું કઈ કર્યું ને તમે?
તો છે ને છાશ છે ને આપણા ઘર. હા, ચોકલેટ જોટો, ચોકલેટ જોટો એ ખવડાવું તમને.
ચોકલેટ વાળી દાબેલી, ચોકલેટ જોટો, વાહ.
હા, પહેલી વાર.
જામનગર બાજુ જજુમી ઉઠશે હો,
અરે એ તો ભલેની વાત છે, તો આપણે નવા જ જોટા ખવડાવે, ફ્લેવર જોટા, ચોકલેટ, પાઇનેપલ, સ્ટ્રોબેરી.
એમાંય ફ્લેવર.
હા, બધા પાછા પાછા એમાં નેચરલ.
અત્યારે એમ અત્યારે લગી તો મરચા વાળા, હવે ચોકલેટ વાળા, પાઇનેપલ વાળા,
હા, અને સ્ટ્રોબેરી વાળા.
એ બાકી ગાંડા કાઢવાનું ચાલુ કરી રાખ્યા,
હા, તો એ ઓલા મારા મિત્ર બીજે એવા તો કમલેશ મોદી કે તમે શું ગામ ગાંડું કરવું છે? તો મેં કીધું આપણે વિચાર એવો જ છે.
પોતે જ ગાંડા થઈ ગઈ.
હા, તો ગાંડા ઇતિહાસ લખે ને ડાયા વાંચે, અને ગાંડું જ થવાય.
હા, પણ તમારું મરચું એવું ચાટીને ખાવાની મજા આવે,
હું તો એમ કહું ગાંડો થાય ને તો મજા આવે ત્યારે જ ને, ઓરિજિનલ ટેસ્ટ એને જ કહેવાય મારા વાલાઓ.
આંગળા ચાટતા રહી જાય.
આંગળા ચાટતા રહી જાય. જો આ ભાઈને તીખું લાગ્યું, જો કેવું લાગ્યું કાકા, તીખું લાગ્યું તમને? એટલે આ તો હજી કે નથી તીખું, તો કરવું શું?
ક્યાં તીખું છે હવે?
આવું કરવાનું.
6 મહિના છોકરા ખાઈ જાય હવે.
સુરેશભાઈ, તમે મને ફોન કર્યો, કેટલી વારમાં હાજર થઈ ગયો?
એ તાત્કાલિક હાજર હો.
અત્યારે 10 વાગ્યા છે, પણ આપણું પ્લાનિંગ એવું છે, સવારે જોટા મળે ને 10 વાગે, 10થી 10નું પ્લાનિંગ છે.
5
ગ્રાહક મને 3-4 કલાક પહેલાં ફોન કરી નાખે તો.
એમ
હા, તો આપણે રાતના 10 વાગે ગઈએ, 11 વાગે ગઈએ તો જોટા ખવડાવવા છે.
એટલે તમારે ખાધે રાખવાનું, અમારે રાજકોટ મૂકીને ખાવા આવવાનું.
એવું ના હોય, અહીંયા ફરવા ના આવો તમે. લે,
આ સ્પેશિયલ ધક્કો કર્યો તમારા.
તો કાંઈ વાંધો નહીં, તમે ફોન કરો ને એટલે એકવી જોટા 51 તમારી ઇકોમાં નાખી દે. તમે ફોન કરો કે મહેન્દ્રભાઈ જોટા નાખી દો ઇકોમાં, તો જોટા ઇકોમાં પડી જાય.
તો મારા વાલેડાઓને બધાને ખવડાવજો હો પાછા.
હા, તો તમે કહી દો તમારી રીતે જ બધાને કે ભાઈ.
તો મારા વાલેડાઓ, જો તમારે મસ્ત મજાના જોટા ખાવા હોય ને તો પહોંચી જજો, કારણ કે અહીંયા જે જોટા ખવડાવે છે ને તમારે ઠેઠ રાજકોટથી લાંબુ થવું પડ્યું.
હા
અને તમે તો અહીંયા જામનગરમાં રહ્યો જ છો, તો હવે લોકેશન તો મારે અહીંયા ગોતતું ગોતતું આવવું પડે છે.
હા,
તમે લોકેશન કયો હવે?
બરાબર. હા, જેડી બ્રેડની સામે જેડી બંધ હોય તેથી જ આપણે પહેલાં ચાલુ રાખતા હતા, પણ હવે આપણે ડેલી ખવડાવવા છે, ડેલી ખવડાવવા છે.
ડેલી
અને જેટલું આપણે એમ થાય ને કે રાત્રે ફોન કરી નાખે કે રાત્રે 9 વાગે જોઈએ છે કે 10 વાગે, તો અમે એનો સ્પેર માલ રાખશે.
લગ્ન પ્રસંગમાં જોઈતો
તો આપણે 25 જોટામાં ધક્કો ખાવો છે ભાઈ.
હે?
હા, આપણે 25 જોટાનો ઓર્ડર આવશે ને તો એક્સેપ્ટ છે.
વાહ, હવે એ બંધ કરો અને મને ખવડાવો, હું ભૂખ્યો રહીશ નકર.
આપણે એમ હાલો હાલો, તમને ખવડાવી નાખું, ધરો કરાવી નાખું મારા વાલાને.
બાકી તમે બધા પહોંચી જજો વહેલી તકે.
એબીસી કાર કેરમાં આવશો તો તમે કોઈ ભૂખા નહીં રહ્યો. જેડી બ્રેડની સામે એબીસી કાર કેર આપણું મેઇન કામ છે. એબીસી કાર કેર, સવારે આવો તો એબીસી કાર કેર, બપોર પછી નાસ્તાનું, એટલે પ્યોર ગાંડાવેડા.
એમ. વાહ વાહ.